નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે મોટા ફાયદા વિશે વાત કરીશું અને E-KYC વિશે વાત કરીશું. જો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો. આગળ વાત કરીએ મિત્રો, આ લોકોને હવે રાશન નહીં મળે. જે લોકો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, જેમાં વિનામૂલ્યે રેશન કાર્ડ ધારકોને રેશનનો લાભ મળે છે અને આ યોજના અંતર્ગત અયોગ્ય લોકો છે, તે લોકોના રેશન કાર્ડ બંધ થવાની તૈયારીમાં છે. હકીકતમાં હાલમાં 80 કરોડથી પણ વધુ લોકોને મફત રેશન મળી રહ્યું છે. તપાસ એજન્સીના મત મુજબ દરેક રાજ્યમાં નકલી રેશન કાર્ડ ધારકો છે. હવે વિભાગ દ્વારા અયોગ્ય લોકોની ઓળખની કામગીરી ચાલુ કરવામાં આવી છે. આગળ વાત કરીએ, ઘણા લોકો એવા હોય છે જે કરદાતા હોય, ફોર વ્હીલ ધરાવતા હોય કે પોતાનો મોટો બંગલો હોય છતાં રેશનની યોજનાનો લાભ લેતા હોય. છેલ્લા 2 વર્ષમાં 2.5 કરોડ લોકોના રેશન કાર્ડ રદ કરવામાં આવ્યા છે. હાલ વિભાગ દ્વારા મળતી માહિતી મુજબ અયોગ્ય લોકોની તપાસની કાર્યવાહી શરૂ અને થોડા સમયમાં એ લોકોના રેશન કાર્ડ રદ કરવામાં આવશે અને રાશન પણ મળતું બંધ થઈ જશે. આગળ વાત કરીએ, ગ્રામ્ય વિસ્તારમાં તલાટી દ્વારા તપાસ કરવામાં આવશે અને શહેરી વિસ્તારમાં મામલતદાર દ્વારા આના માટેની તપાસ કરવામાં આવશે. તપાસમાં રેશન કાર્ડ ધારકો પાસે ફોર વ્હીલ, સરકારી નોકરી, સરકારી પેન્શન મળતા હોય, આર્થિક સુખાકારી ધરાવતા હોય કે માસિક 15,000 રૂપિયાથી વધુ આવક ધરાવતા હોય એવા તમામ લોકોના રેશન કાર્ડ રદ કરી દેવામાં આવશે. આગળ વાત કરીએ મિત્રો, રેશન કાર્ડ 7 જુલાઈ સુધી બંધ, નવી અપડેટ કરવામાં આવી. સમગ્ર રાજ્યમાં જાહેર વિતરણ વ્યવસ્થા અને રેશન કાર્ડ સંબંધી સુધારા વધારા કરવા સહિતની કાર્યવાહીઓ માટેનો જે ડેટાબેઝ માઇક્રોસોફ્ટના સર્વર પર સ્ટોર થયેલો છે તેનો સમયગાળો વધારે થઈ ગયો હોવાથી સર્વર હાલ સપોર્ટ કરતું નથી. જેના કારણે ઓનલાઈન કામગીરીઓમાં અનેક પ્રકારની હાલાકીઓ ભોગવવી પડે છે. આજ સોમવારથી એટલે કે 8 તારીખથી સર્વર માઇગ્રેટ થયા બાદ કાર્યવાહી ઝડપથી થશે અને રેગ્યુલર અનાજ વિતરણ પણ શરૂ કરી દેવામાં આવશે. આગળ વાત કરીએ, E-KYC ફ્રીમાં કરી દેવામાં આવશે. જો તમારી પાસે રેશન કાર્ડ છે અને રેશન કાર્ડમાં મળતા અનાજનો લાભ લો છો તો તેવા લોકોએ E-KYC કરાવવું ફરજિયાત છે. સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો પોતાના ગામમાં જ ફ્રીમાં E-KYC કરી શકે તે હેતુથી ગામમાં જ વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર વીસીઈને આ કામગીરી સોંપવામાં આવી છે. આગળ વાત કરીએ, વીસીઈ દ્વારા E-KYC રેશન કાર્ડ ધારકોને ફ્રીમાં કરી દેશે અને રાજ્ય સરકાર તરફથી એક રેશન કાર્ડ દીઠ રૂપિયા 5 વીસીઈને આપવામાં આવશે.
જો કે E-KYC મોબાઈલ દ્વારા ઘર બેઠા માય રેટિયોન નામની ગુજરાત સરકારની એપ દ્વારા ઓનલાઈન માધ્યમથી પણ કરી શકાય છે. તો માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ નોટિફિકેશન ઓન કરી દેજો. જય હિન્દ, જય ભારત.